અમદાવાદના બાવળામાં ગર્ભપાત રેકેટમાં કાર્યવાહી કરવામાં આવી છે. મોડી રાત્રે ગેસ્ટ હાઉસ મેનેજર સચિન પટેલની ધરપકડ કરવામાં આવી છે.
અમદાવાદના બાવળામાં પનામા ગેસ્ટ હાઉસમાં ચાલતું હતું ગર્ભપાતનું રેકેટ અને આશીર્વાદ હોસ્પિટલમાં થતું હતું ગર્ભ પરીક્ષણ, તો સાથે સાથે રૂપિયા દસ હજારમાં ગર્ભ પરીક્ષણ કરતા હોવાનો ખુલાસો થયો છે. હોસ્પિટલના ડોક્ટર હર્ષદ આચાર્યને પોલીસે ઝડપ્યો છે. બાળકી હોય તો મહિલાનો ગર્ભપાત કરાતો હતો અને કોઈ પણ જાતની ડિગ્રી વિના ગર્ભપાત કરતી હતી એક નર્સ. બાવળામાં આવેલા એક ગેસ્ટ હાઉસમાં ગેરકાયદેસર ગર્ભપાત કરાવવાના કૌભાંડનો પર્દાફાશ થયો છે. એસઓજીએ નકલી મહિલા ડોક્ટર સહિત કુલ ત્રણની ધરપકડ કરી છે. હોટેલના રૂમમાં દવાખાનું ઊભું કરી મહિલા પાસેથી રૂપિયા લઈને ગેરકાયદે ગર્ભપાત કરતા હતા. પોલીસને ગર્ભપાત કરવાના સાધનો સહિત એક મૃત ભ્રૂણ મળી આવ્યું હતું. પોલીસ તપાસમાં ખુલ્યું કે પનામા ગેસ્ટ હાઉસમાં આ નકલી મહિલા ડોક્ટર છેલ્લા ત્રણ વર્ષથી આ ગેરકાયદે કામ કરતી હતી. આ ઘટનામાં પોલીસે કોઈપણ જાતની ડિગ્રી વગર ડુપ્લિકેટ ડોક્ટર બની ગર્ભપાતનો ધંધો ચલાવતી ધોળકાની હેમલતાબેન કલ્પેશભાઈ દરજી સહિત અન્ય સ્થળ પરથી બે મહિલાઓની ધરપકડ કરી છે. હોટેલના રૂમમાંથી વધુ તપાસ કરતા ગર્ભપાતના સાધનો અને સામગ્રી કબજે લઈ વધુ તપાસ હાથ ધરાઈ છે. હેમલતા દરજીની ધરપકડ કરવામાં આવી છે, તો સાથે જ આ સમગ્ર રેકેટમાં સામેલ લોકોની પણ ધરપકડ કરાશે. મહિલા આરોપીએ અત્યાર સુધી કેટલા લોકોનો ગર્ભપાત કર્યો છે તેની માહિતી પણ બહાર આવશે.
ગઈકાલે અમદાવાદ ગ્રામ્ય જિલ્લા એસઓજી ટીમ એમના પીઆઈ એસ એન રામાણીનાઓને બાતમી મળેલ બાવળા પોલીસ સ્ટેશન વિસ્તારમાં આવેલ પનામા ગેસ્ટ હાઉસ ખાતે એક મહિલા નામે હેમલતાબેન દરજી, જે ધોળકા વિસ્તારના રહેવાસી છે, તેઓ ગેરકાયદેસર રીતે ગર્ભવતી મહિલાઓનું ગર્ભપાત કરાવી રહ્યા છે. આ બાતમી મળતા જ એસઓજીની અને હેલ્થની ટીમ ગેસ્ટ હાઉસ ખાતે પહોંચે અને ત્યાં હેમલતાબેન અને તેમની સાથે તેમણે તાજું જે ગર્ભપાત કરાવેલ તે ભ્રૂણ અને મહિલા દર્દી જે હતા એ અને ટેબ્લેટ્સ મળી આવેલ હતી. હેલ્થની ટીમ દ્વારા આ જે ભ્રૂણ છે તેને અને ટેબ્લેટ્સને રિકવર કરવામાં આવેલ છે અને તેમના દ્વારા બાવળા પોલીસ સ્ટેશન ખાતે મેડી મેડિકલ પ્રેક્ટિશનર એક્ટ અને બીએનએસની કલમ એકાણું બાણું મુજબ ગુનો દાખલ કરાવવામાં આવેલ છે. આ જે મહિલા છે તે છેલ્લા બેથી ત્રણ વર્ષથી કરી રહેલ હતા. આ સાથે તેમણે નર્સિંગનો કોર્સ કરેલો છે, જેથી જે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં ડૉક્ટર સાથે તેમણે કામગીરી કરેલ હોય, જેથી આ કાર્યવાહીથી એ પરિચિત હતા અને આ ગર્ભપાત કરાવવાની ડૉક્ટરની કોઈ ડિગ્રી ધરાવતા ન હતા, તેમની પાસે કોઈ જ ટેબ્લેટ્સ આપી શકે તેવી ડિગ્રી ન હતી. તેમ છતાં તેઓ ડિગ્રી વગર મહિલાઓ તેમને જ્યારે સંપર્ક કરતી અને જેમાં મોટા ભાગે પહેલાં ગર્ભ પરીક્ષણ કરવામાં આવતું અને જો ફિમેલ ચાઇલ્ડ હોય તો તેનું ગર્ભપાત કરાવવા માટે મહિલાનો સંપર્ક કરવામાં આવતો હતો. અને આ મહિલા કાર્યવાહીથી જાણકાર હોય તે અલગ અલગ ગેસ્ટ હાઉસ ખાતે અથવા તો મોટા ભાગે દર્દીના ઘરે જઈને ગર્ભપાત. આ જે નર્સ છે હેમલતાબેન, તે બાવળા અને ધોળકાની અલગ અલગ હોસ્પિટલમાં તેમણે કામ કરેલું હતું. ત્યારે તે દરમિયાન જે મહિલા દર્દીઓ એમના સંપર્કમાં આવેલ તેથી જાતેથી જે સંપર્ક આપીને તેમને જાણ કરતા હતા અને મોટાભાગના કિસ્સામાં જે મહિલાઓને એકથી બે દીકરી સંતાનમાં હોય અને ફરીથી જ્યારે પ્રેગ્નન્સી હોય અને ત્યારે ગર્ભ પરીક્ષણ કરાવતા જ્યારે ત્રીજી દીકરી કે એવી રીતે તેમનો ગર્ભ હોય છે ત્યારે આ મહિલાનો સંપર્ક કરીને ગર્ભપાત કરતા હતા. એટલે તેમનો ડૉક્ટર સાથેનો કામ કરેલાનો અનુભવ અને દર્દીઓ સાથે તે સાથેનો તેમનો જે પરિચય છે તેના લીધે તેમને સંપર્ક કરતા હતા. આજે બેન છે જાતે જ દર્દીઓના સંપર્કમાં રહેતા હતા અને પોતે જાતે જ તેમના ઘરે અથવા તો ગેસ્ટ હાઉસમાં બુકિંગ કરાવીને ગર્ભપાતની કાર્યવાહી કરતા હતા. ગર્ભ પરીક્ષણ જે છે તે અલગ અલગ જગ્યાએ કરાવવામાં આવતું હતું. હવે એમની સાથે બીજા કોણ લોકો સંકળાયેલ છે, કેટલા સમયથી આ રેકેટ ચાલતું હતું અને આ ઓર્ગેનાઇઝડ વેમાં ચાલતું હતું કે કેમ, તે બાબતે હાલ આ ગુનાની તપાસ એએન જાનીનાઓ કરી રહેલ છે. હાલમાં આ બેન જે છે આરોપી, તેને અટક કરીને આઈઓ આગળ તપાસ ચલાવી રહેલ છે. અત્યાર સુધીમાં તેમના દ્વારા કેટલા ગર્ભપાત કરવામાં આવેલ છે, તેમની અગાઉ કોઈ ક્રિમિનલ હિસ્ટ્રી છે કે કેમ, આવું કોઈ કાર્યવાહી કરવાથી કોઈના મૃત્યુ નિપજેલ છે કે કેમ, અને આ તેમની સાથે તેમની પાસે ડિગ્રી ન હોવાથી તેમને દવા પૂરી પાડનાર, જ્યારે ઇન્જેક્શનની જરૂર પડે ત્યારે ઇન્જેક્શન પૂરા પાડનાર અલગ અલગ કોણ વ્યક્તિઓ તેમાં સામેલ હતા તે તમામ તપાસ હાલ પોલીસ ઇન્સ્પેક્ટર એન જાનીનાઓ ચલાવી રહેલ છે.